સુપ્રભાત દોસ્તો, આજે એક ભુજની અલગ જ જગ્યાએ આપણે આવ્યા છીએ અને એટલા માટે આવ્યા છીએ કે આપણી સમક્ષ એક એવા ડૉક્ટર છે કે જેમણે એક આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં, ઓફકોર્સ બોડી બિલ્ડિંગની આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં પ્રથમ ઇનામ મેળવ્યું છે. આપણા માટે ખૂબ ગૌરવની વાત છે કે ભુજના એક વ્યક્તિએ આવી સ્પર્ધામાં પોતાનું નામ કાઢ્યું છે. અને આ સ્પર્ધાની વિશેષતા એ છે કે આ સ્પર્ધા એ વયસ્કો માટે હતી. સામાન્ય રીતે બોડી બિલ્ડિંગની જે સ્પર્ધાઓ હોય કે કસરતને લગતી કોઈ પણ સ્પર્ધા હોય, સ્પોર્ટ્સને લગતી કોઈ વસ્તુ હોય, તો એ યુવાનો માટે હોય છે. જ્યારે આ સ્પર્ધાનું મુખ્ય લક્ષણ એ હતું કે એમાં 50+ લોકોને જ ભાગ લેવાની મંજૂરી હતી અને દેશ વિદેશના અનેક લોકોએ આ સ્પર્ધામાં ભાગ લીધી. તો આપણી સાથે છે એવરગ્રીન, હંમેશા યુવા એવા કમલ ધોળકિયા. નમસ્તે સાહેબ.
નમસ્તે.
બસ તમારી પાસે પહેલાં તો એ જાણવું છે કે આ સ્પર્ધા શેની હતી, ક્યાંની એ સ્પર્ધા હતી અને તમે કેવી રીતે એમાં ભાગ લીધો?
જો, આ ઓનલાઈન ઇન્ટરનેટ સ્પર્ધા હતી, એમાં 40+ લોકો ભાગ લઈ શકે. બસ એના માટે એલિજિબિલિટી એ જ હતી કે સૌથી પહેલાં તો 40+ તમે હોવા જોઈએ અને કોઈ પણ જાતનો સ્ટીરોઇડનો ઉપયોગ ન કરેલો હોવો જોઈએ. આ બે લાયકાત ધરાવતા હો એટલે તમે આમાં ભાગ લઈ શકો. જૂનથી નવેમ્બર એ સમયગાળા દરમિયાન પોતાના બોડીને ટ્રાન્સફોર્મ કરવાનું હતું. એમાં 45 સ્પર્ધકોએ ભાગ લીધેલો. એશિયન હું એકલો હતો, બાકી બધા અમેરિકા, ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા ત્યાંના હતા.
તો દેશ વિદેશના લોકોએ પૂરી શિદ્દતથી એમાં ભાગ લીધો, પૂરી મહેનતથી એમાં ભાગ લીધો અને એમાં તમે પણ સ્પર્ધામાં ભાગ લીધો.
હા, જરૂર. હા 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 ચોક્કસ, એ રીતે 6 મહિનાની આ જર્નીમાં 45માંથી પહેલાં 15ને એ લોકોએ શોર્ટ આઉટ કર્યા અને 15માંથી 15નો પછી વિડીયો બનાવીને ઓનલાઈન મૂકેલો વોટિંગ માટે કે દર્શકોને આ 15માંથી ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ કોણ લાગે છે એના માટેના વોટિંગમાં મને દર્શકોએ.
તો વોટિંગ દર્શકોએ કર્યું. વોટિંગ કોઈ મતલબ જે સિલેક્શન છે એ કોઈ બીજા લોકોએ કે કોઈ સંસ્થાના લોકોએ કે એવું નથી, પેનલ કે એવું નહોતું કંઈ, દર્શકોએ જ વોટિંગ.
હા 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 ના ના, કોઈ, હા, કોઈ પેનલ કે કોઈ એ લોકોએ નહીં, દર્શકોએ જ. હા, 45માંથી 15 શોર્ટ લિસ્ટ છે એ સંસ્થાએ કરેલું.
શરૂઆતનું શોર્ટ લિસ્ટિંગ એ લોકોએ કરી આપ્યું કે ભાઈ આ લોકો અમને આગળ લાગે છે, હવે તમે જુઓ કે આમાંથી કોણ અમને આગળ લાગે છે.
હા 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 15માંથી ત્રણને શોર્ટ લિસ્ટ કરી આપો. તો એમાં મને એકદમ બહુમતીથી લોકોએ જીતાડેલો.
બહુમતીથી જીત્યા.
એકદમ બહુમતી.
<laughs> બરાબર. અચ્છા, ભુજના લોકો સાહેબ તમને એક સારા ડૉક્ટર તરીકે ઓળખે છે અને બીજી રીતે એક સારા સાયકલિસ્ટ તરીકે ઓળખે છે.
હા હા
તો ખાસ એ પૂછવાનું થાય કે આજે તમે જીમમાં દેખાવ છો, તો આજે જીમની તમારી પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિ આ સ્પર્ધા ચાલુ થઈ પછીની છે કે પહેલાંની છે?
હા. ના, આ મારી જર્ની લાંબી છે. એમ સમજી લો કે ઓછામાં ઓછા મને 15એક વર્ષ થઈ ગયા છે જીમમાં આવે.
જીમમાં પણ 15 વર્ષથી મહેનત કરો છો,
જીમમાં પણ, હા. અને સાયકલિંગ પણ હું લગભગ 24એક વર્ષથી કરું છું, 24-25 વર્ષથી, બરાબર. 98થી મેં સાયકલિંગ શરૂ કર્યું. તો એમ સમજી લો કે આજે હું 55-56નો તો છું, તો મારું પણ એમ સમજો કે 40ની ઉંમરે જ આંખ ઉઘડી હતી કે શરીર ઉપર ઘણું જ દમન કરી નાખ્યું છે. હવે હું પાછી રિવર્સ ગાડી લઈ આવું ખાસ.
તો 40 પછી તમે ગાડી હાથમાં લીધી અને રિવર્સવાળી,
હા, 40 પછી. હા, ચોક્કસ. સુકાન ત્યારે સુકાન 40એ જ સંભાળ્યું.
બરાબર, રિવર્સ લીધી, ખરાબ રસ્તા ઉપરથી વાળી લીધી અને અત્યારે તો હાઈવે પર દોડી રહી છે.
હા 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 હા, હવે એકદમ સાચા ટ્રેક ઉપર દોડી રહી છે.
અચ્છા સાહેબ, ખાસ તો એ જાણવાનું થાય કે અહીંયા તમે કયા પ્રકારની કસરતથી જે તમારું આટલું સરસ જે તમે બોડી બિલ્ડિંગ કર્યું છે એ કર્યું, એમાં કઈ કઈ પ્રકારની કસરત જે છે એ તમારે ઉપયોગમાં આવી?
જો મારું ચોઈસ છે હંમેશા કાર્ડિયો હોય એટલે સાયકલિંગ પસંદ કરું, જે આઉટડોર, અને જીમમાં હું ત્યારે વેઇટ ટ્રેનિંગ પસંદ કરું છું. વેઇટ ટ્રેનિંગ અને કાર્ડિયોનું એક સપ્રમાણ કોમ્બિનેશન જે છે એ આપણા શરીર માટે બેસ્ટ છે. કોઈ એક વસ્તુને વળગી ન રહેવું, જેમ કે ફક્ત કાર્ડિયો કે ફક્ત વેઇટ ટ્રેનિંગ. કોઈ પણ એક એક્સરસાઇઝ તમને બધું નથી આપતી. દરેક એક્સરસાઇઝમાંથી તમારે કંઈકનું કંઈક લેવાનું બેટા.
સાહેબ, આપણે ટૂંકમાં એ જાણી શકીએ કે જેને કાર્ડિયો કહેવાય છે અથવા તો જે સાયકલિંગ અથવા તો જે રનિંગ જેવી એક્સરસાઇઝ છે, જોગિંગ જેવી જે એક્સરસાઇઝ છે એ અને જે વજન ઉપાડવાની એક્સરસાઇઝ છે એ બંનેમાં શારીરિક રીતે શું ફાયદો અલગ અલગ પ્રકારનો મળે છે?
હા હા, ઓકે. જો આમ આપણે બે જ અત્યારે વાત કરી. કાર્ડિયોથી આપણી જે લોહીની જે ચાલ છે, રુધિરાભિસરણ તંત્ર ગુજરાતીમાં જેને કહેવાય ખાસ, તો લોહીનો ફ્લો છે, બ્લડ સર્ક્યુલેશન છે, એમાં ખાસ સુધારો થાય. મોટી ઉંમરે સામાન્ય રીતે લોહીની નળીઓ જાડી થઈ જતી હોય, ઘણી વખત જેને કહીએ કે એની ઇલાસ્ટિસિટી ઓછી થઈ જતી હોય. તો આવા બધા ઇસ્યુઝ તમારા સોલ્વ થઈ શકે જ્યારે લાંબો ટાઈમ સુધી તમે કાર્ડિયોવાસ્ક્યુલર કસરત કરો, જેમ કે રનિંગ, જેમ કે સાયકલિંગ, જેમ કે સ્વિમિંગ. આ બધી કસરતોથી કાર્ડિયો, લોહીની નળીઓ અને બ્લડ સર્ક્યુલેશન સંબંધી ફાયદા ખાસ થતા હોય છે. એનાથી સ્ટેમિના પણ બિલ્ડઅપ થતો હોય. ખાસ કાર્ડિયોવાસ્ક્યુલર એક્સરસાઇઝ જરૂરી તો છે જ, પણ વેઇટ ટ્રેનિંગ છે ખાસ એ 40+ લોકો માટે એ હું ખાસ ભાર આપું છું, કારણ કે આપણે જેમ મોટા થઈએ છીએ 30 વર્ષ પછી એમ સમજો કે દર દસકે આપણામાં મસલ લોસ શરૂ થાય છે, જે લગભગ, હા, બરાબર છે, જેને સાર્કોપેનિયા એક કન્ડિશન, મેડિકલ કન્ડિશન કહેવાય છે કે તમે ધીમે ધીમે દર વર્ષે, દર 10 વર્ષે, દર 10 કે 5% મસલ્સ ગુમાવો છો.
જે ઉંમરની સાથે દરેકમાં થાય છે.
જે આપણે એક્ટિવ ટિશ્યુઝ જે કંઈ છે એ આપણે ગુમાવતા જઈએ છીએ, તો એને મેન્ટેન, એને પ્રિવેન્ટ કરવા માટે વેઇટ ટ્રેનિંગ જ તમને હેલ્પ કરી શકે. બીજી વસ્તુ છે, હોર્મોન્સ આપણામાં ડાઉન થતા જાય. 30 પછી 40 થશે, 50 થશે, એમ હોર્મોન્સ લેવલ પણ ઓછી થતી જશે. વેઇટ ટ્રેનિંગ તમને એ હોર્મોન્સ પણ ફરીથી ડેવલપ શરીરમાં કરશે. તો આ બે ઇસ્યુ છે.
તો આપણે એવું કહી શકીએ કે તમારી યુવાનીનું રહસ્ય આ વજન ઉપાડવાની જે એક્સરસાઇઝ છે એ કહી શકાય, કેમ કે 50 પછી જે સામાન્ય રીતે લોકોના ચહેરા ઉપર કરચલીઓ આવે છે કે જેને દૂર કરવા માટે લોકો જાત જાતના કોસ્મેટિક ઉપાયો કરે છે, તો એના બદલે આવી કસરતથી નેચરલ રીતે જ માણસ રિજુવિનેટ થાય છે, યુવા થાય છે.
તમને ચોક્કસ તમને ફરીથી, હા, હંમેશા 100, હા, 100% રિજુવિનેટ થાય અથવા હા.
બરાબર. સર, તમે અહીંયા જે મશીનો વાપર્યા છે એ જરા.
હા, અમે અત્યારે જે હું કરું છું એ ખાસ ચેસ્ટ માટેની કસરતો છે.
બરાબર. એ જે આ સુપરમેન જેવું જે બખ્તર દેખાય છે અહીંયા કને, એ આનાથી મતલબ બને છે.
અને હા,
બરાબર. આ ઉપરાંત
તમને બીજા પણ મશીનો બતાવું, જેમ કે એક અમુક પગના મશીન છે, અમુક હાથના મશીન છે, જેમ કે આ બેકનું મશીન છે. આવો.
તો આ ખેંચવાથી આ વજન જે માપેલું છે પહેલેથી એને આપણે ઊંચે લઈ જઈએ છીએ.
હા, જરૂર. આ ખાસ આ ટાઈપના જે સાઈડના મશીન છે, જેનાથી તમારા બોડીનો શેપ આખો વી પ્રકારનો આવે, બરાબર? આપણે જેને વાઇન ગ્લાસ ફિગર જેને કહીએ, વાઇન ગ્લાસ ફિગર, તો આ વાઇન ગ્લાસ ફિગર આપણો આ એક્સરસાઇઝ છે.
એક્ઝેક્ટલી તમારો આવ્યો છે. જી જી,
એ જ રીતે બાયસેપ, ટ્રાયસેપ, બાવડાની કસરતો માટે છે ખાસ.
બરાબર.
આ બાવડાની કસરતો છે બધી.
અચ્છા સર, એક ડૉક્ટર તરીકે તમે ખૂબ બિઝી છો, તો કેવી રીતે તમે જીમનો સમય નીકાળો છો, કેવી રીતે તમે સાયકલિંગ કરી લો છો?
હા, સાચું કહું ને તો આખો દિવસ જો આપણે એક કલાક જીમમાં કાઢીએ છીએ ને તો આ સાચું ટોનિક જ આવે.
એક કલાક જીમમાં હો છો તમે,
સવારનો એક કલાક, બાકીના 23 કલાકની જે કંઈ પણ પ્રવૃત્તિ છે એમાં કોઈ થાક નથી લાગતો, કોઈ કંટાળો નથી આવતો, મૂડ પણ સ્ટેબલ રહે છે.
મૂડ ઉપર પણ સારી અસર આવે છે કે કોઈ એવી ઘટના હોય કે જેનાથી આપણે ડિપ્રેશન થાય કે હતાશા કે એ બધા સામે પણ ખૂબ સારું આનો ઉપયોગ છે.
હા, 100%, 100%, બરાબર. જે લોકો, હા, મૂડ ઉપર સારામાં સારી. હા, 100%.
અને સાયકલિંગ ક્યારે કરો છો?
સાયકલિંગ હું અઠવાડિયામાં એકાદ વાર કરું છું.
સાયકલિંગ અઠવાડિયામાં એકાદી વાર હોય છે, બાકી રોજ જીમ હોય છે.
અઠવાડિયે એક વાર, રવિવારે, બાકી જીમ.
આપણે કહીએ છીએ ને કે વેઇટ ટ્રેનિંગ કે કસરત કે એ બધું કરવાથી આપણું શરીર છે એ અંદરથી એક મોર્ફિન જેવો સબસ્ટન્સ ક્રિએટ કરે છે. મોર્ફિન, જેને આપણે ઇન્ડોર્ફિન કહીએ છીએ, ઇન્ડિજિનસ મોર્ફિન. હવે આ મોર્ફિનથી જ્યારે મગજ નાય છે, આપણે કહીએ છીએ, બરાબર, ત્યારે એમ સમજી લો કે થોડા સમય માટે એ બધો જ દુખાવો, બધી જ પીડા, બધું જ ભૂલી જાય છે. એ એક પ્લેઝરમાં ખોવાઈ જાય. ઘણા લોકો જે વસ્તુ બધા ધ્યાનથી અચીવ કરતા હોય, હું વેઇટ ટ્રેનિંગથી અચીવ કરતો.
અચ્છા, તો એક પ્રકારનું એક ધ્યાન જેવો પણ અનુભવ છે, એક પ્રકારનો થોડો આધ્યાત્મિક અનુભવ પણ છે, તો બહુ મોટી વાત છે.
હા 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 100%, 100%. હા, તમે જેમ જેમ હા હા લોંગ રનમાં તમને આ બધી વસ્તુ મેડિટેટિવ લાગવાની છે. એ વેઇટ ટ્રેનિંગ હશે એ પણ તમને મેડિટેટિવ લાગશે. સાયકલિંગ પણ છે, જ્યારે તમે 100 કિલોમીટર ચલાવવા જશો ત્યારે 50 કિલોમીટર પછી સાયકલિંગ પણ મેડિટેટિવ જ થઈ જાય છે.
ગજબ વાત છે. હવે સર, બહુ ઘણી બધી વસ્તુઓ અત્યારે મળી રહી છે શરીરને સારું કરવા માટે, અને એમાંની બહુ એક મોટી માર્કેટ છે એ છે ન્યુટ્રિટિવ સપ્લિમેન્ટ્સની.
હા હા
તો સર, એના વિશે શું આપણે જાણી શકીએ કે ભાઈ એમાંની કેટલી વસ્તુ કામની છે? આપણા ઘરે જે આપણે ખાઈએ છીએ અને બધી સપ્લિમેન્ટ્સ છે એ બધામાં શું ફરક છે અને એવું કેટલું જરૂરી છે કરવું?
જુઓ, સપ્લિમેન્ટ જ્યારે તમે ટ્રાન્સફોર્મ થાઓ છો, તમે મસલ્સ બનાવી લો છો, તમે એક મુકામ ઉપર પહોંચો છો, જ્યારે કંઈક બોડીને પહોંચાડી દો છો, ત્યારે એક વસ્તુ યાદ રાખજો કે એમાં સપ્લિમેન્ટ્સનો ફાળો 5%થી પણ ઓછો હોય છે.
અચ્છા, એટલે એવું નથી કે સપ્લિમેન્ટ ખાઈ લીધા અને આપણે સુપરમેન થઈ ગયા.
હા, ના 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 ના, હા હા, સ્પિનાચ ખાય ને.
ઓલું પોપાઈમાં આવે છે ને, ઓલું સ્પિનાચ ખાઈને આમ મસલ બની જાય ને બે ત્રણ ને ચાર 20 જણાને ધક્કો મારીને ક્યાંય ફગાવી દે.
હા હા હા, એ એવું ખરેખર થતું નથી, એટલે જ પપ્પાએ કાર્ટૂન બનાવવું પડ્યું આપણે.
મતલબ કે કાર્ટૂન માટે જ એવું બને છે, જીવનમાં એવું નથી બનતું.
કાર્ટૂન માટે શક્ય છે, બાકી ખરેખર નથી.
જીવનમાં આ બધી વસ્તુઓનો ઉપયોગ માત્ર 5% જેવો કહી શકો છો તમે,
ગમે એટલું મોંઘું તમે સપ્લિમેન્ટ વાપરો, એનાથી જે કંઈ બેનિફિટ છે એ 5%થી અંદર જ મળે છે. સમજો કે હું કહું છું 5 જ ટકા મળે છે, ચલો,
5% જેટલો જે બેનિફિટ છે.
બસ બસ બસ, એ તમારો રોલ એટલો જ. બાકી
તો કોઈ એવું ઈચ્છે કે ભાઈ એને સરસ શરીર બનાવવું છે, તો એનો મતલબ એવો નથી કે એણે બધા સપ્લિમેન્ટ્સ ખાવા પડશે અને બરાબર.
હા, 100% નહીં. સો અચ્છા, મારું જ એક્ઝામ્પલ લો. અત્યારે જે ઇન્ટરનેશનલ કોમ્પિટિશનમાં ભાગ લીધેલો, એમાં હું જ એક એવો હતો કે જે માંસ નહોતો ખાતો, બરાબર છે.
જબરજસ્ત.
અને હા, ચોક્કસ.
સંપૂર્ણપણે વેજીટેરિયન હોવા છતાં પણ તમે સ્નાયુઓને ડેવલપ કરી શક્યા.
અમને જે સપોર્ટ આપ્યો હતો, સપોર્ટ ગ્રુપ અમારું જે હતું, જે અમને ડાયટ માટે એડવાઇસ આપતું અને આ ડાયટ ચાર્ટ પણ આપતું કે આવી રીતનું ખાઓ તો હા, તમને એ લોકો સપોર્ટ કરતું, તમને શીખવાડતા હતા કે આવું આવું કરી શકાય.
ત્યાંથી ડાયટ ચાર્ટ મળતો તમને.
ત્યારે એ ડાયટ ચાર્ટમાં મીટ જ મેઇન હતો, સમજો, મીટ જ મેઇન કોર્સ હતો.
દરેક ચાર્ટની અંદર મીટનો ભાગ આવે કે ભાઈ આટલું મીટ ખાવાનું.
મીટ મેઇન મેઇન હા, એટલીસ્ટ 300 ગ્રામ તો રોજ હતું એમ.
રોજ 300 ગ્રામ હતું.
એટલે મેં એક બે વાર હેલ્પ માગેલી, મેં તો મને મીટના બદલામાં કંઈક એડજસ્ટ કરી આપો.
તો તમારો ચાર્ટ કોણ પ્રિપેર કરતું પછી?
હવે એ લોકો બધા બધા વ્હાઈટ હતા, બધા વ્હાઈટ પીપલ હતા, તો હવે આ લોકોને સમજાતું જ નહોતું કે આને માંસાહાર શું કામ નથી કરવો. એ વાત જ એ કલ્ચરલી એ લોકોના મગજમાં જ વાત ઉતરતી હોય.
કલ્ચરલી એટલો ડિફરન્સ હતો કે આપણે જે શાકાહારને એકદમ રૂટીન ડેલી માનીએ છીએ, એ એ લોકોના મગજમાં જ નહોતું ઉતરતું કે ભાઈ આવું કેમ હોય એમ.
હા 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 ના, આવું કેમ હોય? અચ્છા, બીફ છે અગેન. એ લોકો બીફ કે ભાઈ બોડી બિલ્ડિંગ કરવું છે તો બીફ ખાવું જ પડશે.
હા, બરાબર.
હવે હું મારે એમને સમજાવવું જ મુશ્કેલ હતું કે ભાઈ, હું બીફનું નામ અહીંયા લઈ શકાય એમ નથી અમારા કન્ટ્રીમાં, ગુજરાતમાં તો ક્યારે પણ નહીં.
હા હા, આપણે ગુજરાતીઓ સૌથી વધારે વેજીટેરિયન લોકો છીએ કે જે લોકો ઈંડાને પણ ના અડે કે.
હા, ચોક્કસ. ત્યારે એ લોકો એટલું જ કીધું કે ભાઈ, તો તું આમાંથી જેટલું પ્રોટીન મળે છે એ તું તારી રીતે એડજસ્ટ કરી નાખ બીજા બધા સોર્સિસમાંથી.
બરાબર, બીજા સોર્સિસ શોધી લો જાતે હવે તમારે ત્યાં કેવા સોર્સિસ છે એ પ્રમાણે.
બીજા સોર્સ તું, હા, તું કર. હા, આમાં અમારે મગજ નથી હલાવવું, કારણ કે પહેલેથી
તો પછી તમારા સોર્સિસ શું બન્યા એ પણ જાણવા જેવું કહેવાય.
મારો સોર્સ બહુ ટિપિકલ હતો. સૌથી મેઇન સોર્સ તો મારો પનીર છે.
પનીર, દૂધનું જે પ્રોડક્ટ છે.
પનીર, હા, ચોક્કસ. પછી તો આપણે પેલું મઠ્ઠો બનાવીએ છીએ શ્રીખંડ બનાવવાથી પહેલાં, જે દહીંમાંથી પાણી કાઢીને જે રાખતા હોઈએ.
બરાબર બરાબર.
બે ત્રીજું છે સોયા.
સોયા.
બરાબર. આ
સોયા, તો સોયા તમે કેવી રીતે લેતા? એનું પનીર આવે છે?
સોયાનું શાક, ના ના, સોયાનું શાક બને છે.
સોયાનું શાક બને?
હા, સોયા વડી જે કંઈ કહીએ ને.
સોયા વડી, એટલે એ વડી જે માર્કેટમાં મળે છે એ વડી?
હા, સોયા. હા, માર્કેટમાં મળે છે વડી.
બરાબર
એનું શાક પણ બની શકે, એના અમુક સૂકા નાસ્તા પણ બની શકે, જે તમે ચાય કોફી સાથે લઈ શકો.
બરાબર
તો મારા આ ત્રણ સોર્સ ખાસ કહી શકાય.
બરાબર. એટલે દૂધ અને સોયા, આ આમ ટેકનિકલી બે તમે સોર્સ વાપર્યા આટલું સરસ તમારું જે બોડી બિલ્ડિંગ કરવા માટે જે તમને જરૂર પડી એના માટે.
અને હા, આ મેઇન મેઇન મેઇન, બસ બસ બસ. હા, ચોક્કસ. હા,
બરાબર. તો હેલ્ધી ડાયટ વિશે થોડી ઘણી વાત કરી દો.
હેલ્ધી ડાયટ માટે એટલું જ કહેવું પડે કે હું તમને શરૂઆત ક્યાંથી કરું આખી વસ્તુ? જો આપણે સિમ્પલ મોબાઈલ લેવા જઈએ ને કે ગાડી લેવા જઈએ, હંમેશા આપણે પ્રયત્ન કરશું કે એમાં વધુ ને વધુ સારા સારા ફીચર્સ એમાં જોઈએ. આપણે મોબાઈલ લેવા જશું, એમાં આ ફીચર્સ છે, એમાં આ ફીચર્સ છે, ગાડીમાં પણ છે.
કેટલી રેમ છે ને કેટલું રેમ છે ને
હા, કેટલી મેમરી છે, કેટલા એમપીનો મેગા પેલો કેમેરા છે, બરાબર છે.
કેમેરા કેટલો છે ને.
સેમ વસ્તુ ગાડીમાં પણ ફીચર્સ આપણે.
હા,
હવે પ્રોબ્લેમ એ છે કે કુદરતે આપણને ફીચર પેક બોડી આપેલું જ છે,
ગ્રેટ.
બરાબર. તો એ કોઈ દી ફીચર્સને આપણે વાપરતા શીખ્યા નથી. ચલો, વાપરતા ન શીખ્યા, મેન્ટેન કરતા તો શીખીએ.
બરાબર.
બરાબર છે?
બહુ સાદા શબ્દોમાં બહુ મોટી વાત કરી છે કે બોડીના બહુ બધા ફીચર્સ છે જેને આપણે અડતા પણ નથી, અડતા પણ નથી.
સો મેની ફીચર અડતા નથી. બધા સમજી શકે એવી વાતની શરૂઆત કરી તો પહેલાં જ પાંચ ફીચર્સમાં પાંચ ઇન્દ્રિય આવી જશે,
બરાબર.
બરાબર? પહેલાં હવે પછી જે મેઇન વસ્તુ કહીએ આપણે, કહીએ ને મને સ્નેપડ્રેગન જોઈએ, પેલું એનું પ્રોસેસર આ જોઈએ, ઓક્ટા કોર જોઈએ, ફલાણું જોઈએ, બરાબર છે? તો હવે આપણે અહીંયાની વાત આવે. હવે આ બધી વસ્તુ બરાબર હશે જો આપણી, તો પછી એની અસર મગજ ઉપર આવે છે. આપણું જે પ્રોસેસર છે એ પ્રોસેસર પણ મેન્ટેન થાય છે અને ઘણા કિસ્સાઓમાં તો જો ફિઝિકલ ફિટનેસ સારી આવે છે તો આ મગજ શક્તિ વધે છે. આપણે જેને કોલેટરલ થિંકિંગ એવું કહીએ છીએ,
બરાબર.
બરાબર? એક્ઝેક્ટલી તમારું આપણું વર્કઆઉટ છે એ કોલેટરલ થિંકિંગ સારામાં સારું ડેવલપ કરે છે. આ આપણા દેખીતી રીતે દરેક ધંધામાં કામ આવતી એક વસ્તુ.
મગજ તો ક્યાંય પણ કામ આવવાનું છે.
ખાલી એમ સમજો કે આપણી વાત થઈ એક, આપણે કહીએ ને કે ભાઈ આ ગાડી છે એનો હોર્સ પાવર 1000 છે, આનો 1200 છે, 1.3, 1.4, બરાબર?
હા, આટલા સીસી છે ને આમ છે ને તેમ છે ને.
પણ શરીરનો હોર્સ પાવર ઘટતો જાય છે એના ઉપર કોઈ ધ્યાન નથી આપતું,
અરે,
બરાબર છે? કે
બહુ જ રિલેવન્ટ વાત છે.
આપણે ફોર્ચ્યુનર જેવી તાકાતથી આપણને જન્મ આપ્યો હતો અને હવે આપણે અલ્ટો જેવા થઈ ગયા છે.
આપણું શરીર ફોર્ચ્યુનર જેવું હતું. અરે, તે તૂટેલી અલ્ટો.
એટલે મારો પોઈન્ટ એ છે કે આપણે નાની નાની વસ્તુમાં ફીચર્સ જોઈને અને શરીરના ફીચર્સ ડિસ્ટર્બ થાય છે એના ઉપર ક્યારેય ધ્યાન આપતા નથી. તો મારી ઈચ્છા છે 40+ લોકો માટે ખાસ અપીલ છે કે જ્યારે પણ નજર તમારી આંખ ખોલે ત્યારે શરૂ કરી નાખો weight training. Weight training young માણસો માટે છે એવી માન્યતા હોય તો એ કાઢી નાખો. બોડી વેઇટથી શરૂઆત કરો, કસરતની શરૂઆત બોડી વેઇટથી કરીએ. સિમ્પલ દંડ બેઠક આપણે કરતા, પુલઅપ્સ કરતા, એનાથી શરૂઆત કરીએ. અને જેમ જેમ આ જર્ની તમારી આગળ વધશે એટલે વહેલા મોડા તમારા હાથમાં બારબેલ ડમ્બેલ આવવાના છે. આ કસરતો ખરાબ જેવી છે અથવા ઇંગ્લિશ કસરતો છે માટે ખરાબ, એવું કંઈ વિચારવાની જરૂર નથી.
હા, ઇંગ્લિશ કસરતો જેવું તો કંઈ હોતું નથી, ખાલી સાધનો બદલાયા છે.
હા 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 હા, એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી
પહેલાં જે કામ વ્યાયામશાળામાં થતું અને મલ જે કરતા એ જ કામ અહીંયા થાય છે, પણ સ્નાયુઓને ખેંચવાની રીત અલગ છે.
એક્ઝેક્ટલી, હા હા,
તો એમાં તો કંઈ અંગ્રેજી કે ગુજરાતી કે હિન્દી કે જેવું કંઈ છે નહીં, મતલબ ખાલી સ્નાયુઓને ખેંચવાની રીત ફરે છે.
ઓછું નથી, ઓછું નથી. અને આમ તો આપણે બધી જ અંગ્રેજી વસ્તુઓને પસંદ કરીએ છીએ. જો આમ જોઈએ તો આપણે વેસ્ટર્ન વસ્તુઓ પસંદ કરીએ છીએ, વેસ્ટર્ન હા હા હા, આપણે કપડાં વેસ્ટર્ન પસંદ છે, આપણને ફૂડ વેસ્ટર્ન પસંદ છે.
બરાબર છે. હા, આપણા આખા દિવસમાં કેટલી બધી એવી વસ્તુઓ છે કે જે આપણે સીધે સીધી ત્યાંથી અપનાવેલી છે, તો કસરત કાં નહીં?
જો સારું જ છે તો એ સ્વીકારીએ.
હા સર, ભુજના લોકોને શું તમે કહેવા માગશો આ તમારી જર્ની વિશે?
હા, એટલે આમાં એક જ વસ્તુ છે કે જો આ શરૂઆત એકલે જ કરવી પડશે.
મિત્રો હોટલમાં આવશે, મિત્રો પિક્ચર જોવા આવશે, મિત્રો ગાડીમાં ફરવા આવશે. જીમમાં શરૂઆત એકલે જ કરવી પડશે, ત્યાં કોઈ નહીં આવે.
એકલો જાને રે. અરે,
આ બધી વસ્તુ જે કંઈ સારું સારું છે ને.
તો તમે પણ જો વિચારતા હો કે તમારે તમારા જીવનને વધારે સરસ બનાવવું છે, હતાશા રહિત બનાવવું છે અને તમારા શરીરને પણ ખૂબ સરસ બનાવવું છે ને યુવાન રહેવું છે, જો આવું કરવું હોય તો તમારે એકલા ચાલવું પડશે.
હા.
આ એક સૌથી મોટો સંદેશો આજે આપણે ડૉક્ટર ધોળકિયા સાહેબ પાસેથી મળ્યો છે. તો દોસ્તો, આ વિડીયોને ખૂબ શેર કરજો અને એવા દરેક વ્યક્તિ સુધી પહોંચાડજો કે જે જીવનને ખૂબ રસમય રીતે જીવવા માગે છે, જીવનને એની સાચી લુત્ફથી જીવવા માગે છે, એવા દરેક વ્યક્તિ સાથે શેર કરજો. ખૂબ ખૂબ આભાર ધોળકિયા સાહેબ, અને તમને ખૂબ ખૂબ શુભેચ્છા. આવી સ્પર્ધાઓમાં તમે આગળ આવતા રહો અને ખાસ તો તમે એક શહેરીજન તરીકે ભુજના યુવા વર્ગને અને ભુજના જે અત્યારે 50+ લોકો છે એમને પણ ખાસ તમે પ્રેરણારૂપ થતા રહો એવી ખૂબ ખૂબ શુભેચ્છા. Thank you so much. મારું ભુજ સર્વોત્તમ સાથે વાત કરી. Thank you Dholakia સાહેબ.